ઉતરાયણ પર્વે વાહનચાલકોની સુરક્ષા માટે J C I દ્વારા સેફ્ટી ગાર્ડનું વિતરણ. ભરૂચમાં આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને શહેરના વ્યસ્ત એવા પાંચબત્તી વિસ્તારમાં જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ J C I દ્વારા એક પ્રશંસનીય જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, પતંગના દોરાથી ટુ વ્હીલર ચાલકોના ગળાના ભાગે થતી જીવલેણ ઈજાઓ અટકાવવાના ઉમદા હેતુસર સંસ્થા દ્વારા સેફ્ટી ગાર્ડ પ્રોજેક્ટ અંતર્ગત નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું, આ સુરક્ષા અભિયાનમાં J C આઈના સભ્યોની સાથે સ્થાનિક પોલીસ જવાનોએ પણ જોડાઈને વાહનચાલકોને સુરક્ષિત ડ્રાઇવિંગ માટે પ્રોત્સાહિત કર્યા હતા, કાર્યક્રમમાં J C આઈના ચેરમેન જેસી પ્રણવ શાહ, કો ચેરમેન જેસી જીમિત પાઠક, માર્ગદર્શક જેસી આશીષ શેઠ, સેક્રેટરી જેસી હર્ષ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, મહાનુભાવોએ નાગરિકોને ઉત્તરાયણનો તહેવાર સાવચેતીપૂર્વક ઉજવવા અને ગળામાં સુરક્ષા કવચનો ઉપયોગ કરવા નમ્ર અપીલ કરી હતી.
નેશનલ ભરૂચ દ્વારા આજ રોજ અ, પાંચબત્તી વિસ્તારમાં અને ભરૂચ શહેરમાં સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અ, ઘણા બધા કિસ્સાઓમાં અ, દોરી કપા અ, દોરીથી અ, ગળા કપાયાના કિસ્સા જોવામાં આવ્યા છે, ત્યારે અમે લોકોએ અત્યારે સેફ્ટી બેલ્ટનું અત્યારે અમે લોકો વિતરણ કરવા જઈ અ, વિતરણ કરી રહ્યા છીએ. અંદાજે અમે લોકોએ અ, સાડી ચારસોથી પાંચસો બેલ્ટ આજે ભરૂચમાં અમે લોકો વિતરણ કરવા જઈ રહ્યા છીએ.